વાડી રંગ મહલના મુખ્ય માર્ગ પર માંસના ટુકડા રસ્તા પર દેખાતા રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો. વાડી રંગ મહલ્લાના મુખ્ય માર્ગ પર કોઈ અજાણી વ્યક્તિ દ્વારા માંસ રસ્તા પર ખુલ્લેઆમ ફેંકી દેતા સ્થાનિક રહીશોએ આ બાબતને લઈ ભારે વિરોધ નોંધાવ્યો હતો. નજીકમાં જ મંદિર છે, તેને લઈને પણ ધાર્મિક લાગણી દુભાઈ હોવાની લોકોએ વ્યથા વ્યક્ત કરી હતી. સ્થાનિકોએ આ સંદર્ભે સ્થાનિક કાઉન્સિલરોને જાણ કરી હતી, જે બાદ મહાનગરપાલિકામાં જાણ કરતા ત્યાંથી માંસના ટુકડા હટાવવામાં આવ્યા હતા.
કયો વિસ્તાર છે, શું સમસ્યા હતી ને આજે શું જોવા મળ્યું?
સર, આજે સમસ્યા એ છે, પહેલી વસ્તુ આ વાડી વિસ્તાર છે, વાડી પોમલી ફળિયા ભંડારેશ્વર નાકે, અને પ્લસ પ્રોબ્લેમ થયો છે હાથિયાખાન રોડ પર. હું ડોગને ગ્રૂમિંગ કરાવીને આવી રહી હતી રંગમહલવાળા એરિયાથી મારા ઘર સુધી, ત્યાં જો કે બકરી ઈદ નિમિત્તે જે બકરીઓ કે પાડા જે બી એનિમલ્સને કટ કર્યા હશે એનું વેસ્ટેજ, એના પેટના આંતરડા, શિંગડા, મોં એ બધું આખા રસ્તા પર પડ્યું હતું, અને એ બી મંદિરના બે ફૂટ મંદિરની એક્ઝેક્ટ સામેની સાઈડ અને આખા રસ્તામાં પડ્યું હતું. એટલે મારે સચિનભાઈને ફોન કરવો પડ્યો, જેલમબેનને ફોન કરવો પડ્યો. તો જેલમબેન આવીને, જેલમબેનના થ્રુ હમણાં સાફ સફાઈ થઈ એ તમે જોયું. એના પહેલાં વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે કેવી રીતના નાખ્યું છે. તો કહેવાનો મતલબ એ જ છે સર કે તમારો તહેવાર છે, કરો, નો ડાઉટ, અમને કોઈ ઇશ્યુ નથી કોઈ તહેવારોથી, પણ કમસે કમ અમારી બી લાગણી ના દુભાય એવું તો તમે જુઓ. આ જ વિસ્તાર જો સામેવાળાના સામેવાળા ધર્મના ત્યાં પડ્યું હોત અમારા તરફથી કંઈ, તો કોમી રમખાણ થવાના ચાન્સીસ તો અહીંયા બી હોત. તો કમસે કમ અમારા ફિલિંગ્સની તો માન્યતા રાખો.
કેટલા સમયથી આ પડેલું હતું અને તમને ક્યારે જાણ કરી?
સર, પડ્યું હશે તો ખબર નહીં, મારી નજર ગઈ પંદર
કલાક દોઢ કલાકથી પડેલો.
અડધો કલાક
પંદર મિનિટ પહેલાં મને જેવું આવ્યું તો મેં તરત કોલ કર્યું. કલાક દોઢ કલાકથી પડ્યું હશે.
આ વિશે કઈ જગ્યાએ કમ્પ્લેન કરી છે? કોઈ જગ્યાએ?
ના સર, કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી હતી અને જેલમબેન અને સચિનભાઈને કમ્પ્લેન કરી.
આ ગાડીવાળા ક્યારે ઉઠાવવા?
અભી હાલ જ આવ્યા જેલમબેનને કહ્યા પછી.
શું નામ? દોઢ એક કલાક પછી.
શ્વેતા દુબે.